નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. ઐતિહાસિક ધરોહર ડાયનોસોર પાર્કની જાળવણી કરવામાં તંત્ર નિષ્ફળ સાબિત થયું છે. તંત્રની ઘોર નિષ્કાળજી જોવા મળી રહી છે. બાલાસિનોર તાલુકાના રૈયાલી ગામનું આ ઐતિહાસિક ધરોહર ડાયનોસોરના ઈંડા અને હાડકાં જે સ્થળ પરથી મળ્યા તે આજે ખુલ્લામાં પડી રહ્યા હોવાની અને નાશ પામવાના આરે પહોંચી ગયા છે. Vadodara માં વર્ષ દરમિયાન ડ્રગ્સના ત્રેવીસ કેસ, બે કરોડની મત્તા અને બેતાલીસ પેડલર પકડાયા છે. શાળા, કોલેજ અને બ્રિજની આસપાસ ડ્રગ્સનું મોટું નેટવર્ક ચાલતું હોય છે. મોક્સી અને સિંધરોટમાં તો આખી ડ્રગ્સની ફેક્ટરી પણ પકડાઈ હતી, જેમાં પંદરસો કરોડનું ડ્રગ્સ મળ્યું હતું. પરથમપુરા પાસે મહી નદીમાં બોટ દ્વારા રેતીનું ગેરકાયદેસર ખનન, જ્યાંથી એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. બે વર્ષમાં Vadodara ડિવિઝનમાં એસટી અકસ્માતના એકોતેર બનાવ નોંધાયા અને ઓગણીસના મોત થયા છે. અકસ્માતના બનાવમાં મૃતક અને ઇજાગ્રસ્તોને વળતર પેટે બાર કરોડથી વધુની રકમની માંગ કરાઈ છે. તરસાલી બ્રિજ નીચે ગેરેજમાં ગાંજાનું વાવેતર કરનાર ત્રિપુટી ઝડપાઈ. મકરપુરા અને માંજલપુરમાં ગાંજા સાથે બે આરોપી ઝડપાયા. ચૌદ કિલો ઉપરાંતનો ગાંજો ઝડપાયો છે. આણંદના નિલેશ પુરોહિતે ગોસ્ટ નામ રાખી ઓળખ છુપાવી ચાઇનીઝ સાયબર સ્કેમ માટે અગિયાર દેશના યુવકો મોકલતો સૂત્રધાર પકડાયો છે. પોન્ઝી સ્કીમ, ક્રિપ્ટો સ્કીમ અને ડેટિંગ એપથી છેતરપિંડી સહિતના ગુના આચરવા ભારતના પાંચસોથી વધુ યુવકોને નોકરીના નામે વિદેશ મોકલ્યા. એમ્બ્યુલન્સમાં આગ લાગવાની ઘટના, નવજાત શિશુ પિતા સહિત ચાર લોકો ભડથું થઈ ગયા. મોડાસાથી અમદાવાદ આવતી વખતે આ દુઃખદ ઘટના બની છે. નવજાત બાળકને સારવાર માટે અમદાવાદ લાવી રહ્યા હતા અને આ દરમિયાન જ વાનમાં ઓક્સિજન સિલિન્ડર ફાટ્યું, આગ લાગી ગઈ. નવજાત શિશુ સહિત ચાર ભડથું થઈ ગયા. રાઇઝિન ઝેરથી મારવાના મનસૂબા જોતા આતંકી પર સાબરમતી જેલમાં હુમલો થયો. ત્રણ આતંકી સૂતા હતા અને બેરેકમાં આવી ત્રણ કેદીએ હુમલો કર્યો છે. દેણા બ્રિજ નજીક મળસ્કે એસટી બસ હાઈવે પર ઉભેલી ટ્રકમાં પાછળથી ઘૂસી ગઈ, જેના કારણે વીસ મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી. Vadodara ના વિકાસને વેગ આપવા ત્રણ હજાર સાતસો પંચાણું કરોડના ખર્ચે city logistics project, integrated logistics policy અંતર્ગત Vadodara માં લોજિસ્ટિક્સ પ્રોજેક્ટ કરવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ તૈયારી શરૂ કરી છે. સોનાના વાયદામાં આઠસો નેવું અને ચાંદીમાં એક હજાર એકસો છ્યાસીનો ઘટાડો નોંધાયો છે. વૈશ્વિક સોનામાં ફંડોની નીચા મથાળે લેવાલી, ઘર આંગણે રેન્જ બાઉન્ડ સ્થિતિ છે. ખાદ્ય તલમાં બે તરફી વધઘટ છે. ચીન દ્વારા અમેરિકામાં સોયાબીનની ખરીદીમાં વૃદ્ધિ થઈ. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. પૈસાની બરબાદી સત્તા માટે એકદમ નાની વાત છે. ચાલીસ વર્ષ થઈ ગયા અને ભૂલી ગયા. ઓગણીસો પંચ્યાસીમાં મહી નદીના કિનારે છવ્વીસ ક્વાર્ટર બનાવવામાં આવ્યા. ફક્ત એક જ કર્મચારી રહેવા આવ્યો. હવે આ ક્વાર્ટર જંગલ જંગલમાં ખંડેર સમાન થઈ પડ્યા છે.
નક્સલવાદ પર પ્રહાર, ખતરનાક બટાલિયન એકના કમાન્ડરનો આંધ્રમાં ખાત્મો. છવ્વીસ મોટા હુમલાનો માસ્ટરમાઇન્ડ, એક કરોડનો ઇનામી નક્સલી હીડમાં ઠાર કરાયો. ત્રણ શહેરમાં વિન્ઝો, ગેમ્સ ક્રાફ્ટના અગિયાર ઠેકાણા પર ઈડીએ દરોડા પાડ્યા. મની લોન્ડરિંગ મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે. દબાણના કારણે બીએલઓ પરેશાન થઈ ગયા છે. હાલ ચાલી રહી છે Gujarat માં એસઆઈઆરની પ્રક્રિયા અને જેને લઈને બીએલઓ પર ખૂબ જ દબાણ થઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ પર વાત કરીએ પુરુષોની, ઓગણીસ ટકા પુરુષોમાં હાઇપરટેન્શનની બીમારી છે. Gujarat ના પુરુષો લાગણી વીસ ટકા ઓછી વ્યક્ત કરે છે, તેથી તેમના હેલ્થ પર સીધી અસર થાય છે. સિંહની ધરતી પર હવે વાઘ દેખાયો છે. રતનમહાલના જંગલમાં ચાર વર્ષના વાઘનો નવ મહિનાથી વસવાટ. આમ તો ઘણા સમયથી Gujarat માં વાઘ લુપ્ત થઈ રહ્યા છે, પરંતુ દાવો કરવામાં આવી રહ્યો છે કે રતન રતનમહાલમાં છેલ્લા ચાર મહિનાથી વાઘ દેખાઈ રહ્યો છે. વર્ષ બે હજાર પચીસ ના મધ્યના સમયથી જ અહીં વાઘ દેખાતા વન વિભાગ માટે એક તો સફળતા પણ કહી શકાય ને સાથે એક મોટો પડકાર પણ ઊભો થયો છે. આત્મઘાતી હુમલાને શહાદત બનાવી બ્રેઇનવોશ કરતો હતો આતંકી ઉમર. શહેરમાં સતત બીજા દિવસે પણ પારો બાર પોઈન્ટ છ ડિગ્રી રહ્યો. કોલ્ડ વેવને પગલે રાત્રે તીવ્ર ઠંડીનો અનુભવ થઈ રહ્યો હતો. શહેરના માર્ગોનું ભારણ ઘટાડવા ચાર લોજિસ્ટિક પાર્ક બનાવવામાં આવશે. ભારદારી વાહનો પ્રવેશતા અટકશે. ત્રિસ્તરીય પ્લાનને મંજૂરી આપવામાં આવી છે. સયાજીગંજમાં મેદાનમાં કચરામાં આગ, નજીકમાં પાર્ક કરેલી બે કાર પણ જેના કારણે બળી ગઈ. મતદાર યાદી સુધારણામાં બીએલઓને શાળાના પાર્કિંગમાં બેસવાનો વારો આવ્યો છે. એમએસ યુનિવર્સિટીમાં આઠસો સીસીટીવી છે, જેમાંથી અડધા બંધ છે. ફેકલ્ટી ડીનને ઓડિટ રિપોર્ટ આપવા જણાવવામાં આવ્યું છે. મકરપુરામાં મેલડી માતાના મંદિરના ઓટલે બેસી ગાંજો વેચતો યુવક ઝડપાયો છે. રાયકા ધોળકા ફ્રેન્ચવેલ ફૂટબોલ ગ્રાઉન્ડ પ્રોજેક્ટને બજેટમાં સમાવવા ભલામણ કરવામાં આવી. સાંસદ અને ધારાસભ્યો તેમજ શહેર ભાજપ પ્રમુખે મુખ્યમંત્રી કાર્યાલય પહોંચ્યા અને આ રજૂઆત કરી છે. દ્વારકાના નાગેશ્વર મંદિરમાં કરોડોના કૌભાંડનો આક્ષેપ, પ્રાંત અધિકારીએ ટ્રસ્ટીઓને નોટિસ આપી છે. Ahmedabad Mumbai bullet train Palghar tunnel પહાડોને ચીરતી દોડશે. હાલ કામગીરી ચાલી રહી છે. માઉન્ટ આબુમાં સતત બીજા દિવસે નવેમ્બરમાં જીરો ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઠંડી વધી ગઈ છે. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થતાં Gujarat માં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. દાહોદમાં ઇન્દોર અમદાવાદ હાઈવે પર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં ચાર લોકો ઘાયલ થયા છે. પાલનપુરની માવજત હોસ્પિટલમાં એક મૃત જાહેર કરી દેવામાં આવેલો યુવક ફરી જીવતો થયો.
માત્ર ચારસોના કમિશન પર બેંક એકાઉન્ટ ભાડે આપવાનું એક મોટું કૌભાંડ. ઊંઝા એપીએમસીના સર્ટી પર ખોટી પેઢીનું એકાઉન્ટ ચાલતું. દોઢ વર્ષમાં ખાતામાં સાડા આઠ કરોડનું ટર્નઓવર થયું. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ક્લાઉડ ફ્લેર ખોટકાતા દુનિયાભરમાં ઇન્ટરનેટ સેવાઓને અસર થઈ. શિવસેનાના મંત્રીઓએ કેબિનેટ બેઠકમાં ભાગ ન લીધો. ભાજપ દ્વારા શિવસેનાના અમુક નેતાઓને પોતાના પક્ષમાં સામેલ કરવાના વિરોધમાં શિવસેનાએ આ પગલું લીધું. મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે વેપાર કરાર અંગે સારા સમાચાર મળશે. ભારત એક દેશ તરીકે ખેડૂતો, માછીમારો અને નાના ઉદ્યોગના હિતોનું રક્ષણ કરવું પડશે. અમેરિકા સાથેનો એલપીજી આયાત સોદો બહુવર્ષીય કરાર હોઈ શકે છે. અનમોલ બિશ્નોઈને અમેરિકાથી દિલ્હી લાવવામાં આવશે. બાબા સિદ્દીકી હત્યાના મુખ્ય કાવતરાખોર અનમોલ બિશ્નોઈ સામે હવે દિલ્હી લાવી કાર્યવાહી થશે. ડોક્ટર ઉમરના ફોનમાંથી આત્મઘાતી હુમલાની પ્રશંસા કરતો વિડીયો મળી આવ્યો છે. એઆઈનો પરપોટો ફૂટશે તો કોઈ કંપની તેની અસરમાંથી નહીં બચે, પિચઈનું આ નિવેદન છે. ભારતીય કંપનીઓ દ્વારા એચ વન બી વિઝાનો ઉપયોગ ઘટ્યો. બીસીએની સભામાં ઇન્સ્ટાડિયા રાઇટ્સ કરારને ઔપચારિક મંજૂરી મળી છે. શશી થરૂરે શરદી અને ઉધરસ હોવા છતાં વડાપ્રધાનના સંબોધનમાં હાજરી આપી. થરૂરે મોદીના સંબોધનની પ્રશંસા કરી. કોંગ્રેસ સાથે મતભેદનો આ વધુ એક સંકેત દેખાઈ રહ્યો છે. ઇટલીમાં ભારે વરસાદથી ભૂપ્રપાત, જેમાં બેના મોત નિપજ્યા છે. તમે રાજકીય લડાઈમાં મશીનરીનો ઉપયોગ કેમ કરો છો? સુપ્રીમે સીબીઆઈને પૂછ્યું છે. મુસ્લિમ સાથે પરણેલી શીખ મહિલાને હેરાન ન કરવા પાકિસ્તાની હાઈકોર્ટે આદેશ કર્યો છે. સબરીમાલામાં ભક્તોની ભારે ભીડને નિયંત્રિત કરવામાં વહીવટીતંત્રને ખૂબ મુશ્કેલી પડી છે. એફબીઆઈ ડિરેક્ટર કાશ પટેલ પર સત્તાના દુરુપયોગનો આક્ષેપ કરાયો છે. ચીન પાસેથી ધિરાણ નહીં લેવાની સલાહ અન્ય દેશોને આપનાર અમેરિકાએ ચીની બેંકો પાસેથી સૌથી વધુ ધિરાણ લીધું છે. રેલવે પોલીસ રેલવે પોલીસના ઇતિહાસમાં દસ વર્ષથી સક્રિય ગેંગના છ સભ્યો સામે પહેલીવાર ગુજસીટોક હેઠળની કાર્યવાહી કરવામાં આવી. શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ વધી ગયો છે, જેના કારણે હવે પાલિકાએ સપાટો બોલાવ્યો છે. રખડતા ઢોરોનો ત્રાસ જીવલેણ સાબિત થઈ રહ્યો છે, જેના કારણે પાંચ ગેરકાયદેસર ઢોરવાડા ધ્વસ્ત કરાયા છે. છ ને બાર હજારનો દંડ ફટકારવામાં આવ્યો. નવાયાર્ડ અને સમા વિસ્તારમાં પાલિકાએ સપાટો બોલાવ્યો. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. Vadodara માં નશાના કારોબારીઓ પર પોલીસે તવાઈ બોલાવી. એનડીપીએસ એક્ટ હેઠળ ચોવીસ કલાકમાં ચાર ગુના દાખલ કર્યા. નશીલા પદાર્થોનો વેપલો કરનારા છ ની ધરપકડ કરી. બોગસ વીમા પોલિસી બનાવી જેને લઈને હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. વિશ્વભરમાં એક્સ અને ચેટ જીપીટી ચાર કલાક ડાઉન થઈ ગયું, જેના કારણે અફરાતફરી મચી ગઈ. અચાનક જ સાંજે પાંચ વાગે ડાઉન ડિટેક્ટરની સેવા બંધ થતાં પંચોતેર લાખ વેબસાઇટ ઠપ થઈ ગઈ. યુઝર્સને લોગિન, સાઇન અપ અને પોસ્ટ કરવામાં ખૂબ જ મુશ્કેલી પડી. આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી રેકેટ ચલાવનાર સૂત્રધાર નીલ પુરોહિત ઝડપાયો છે. દેશમાં દર આઠ મિનિટે એક બાળક ગુમ થઈ જાય છે. રિપોર્ટ જોઈ સુપ્રીમ કોર્ટ પણ ચિંતિત, કહ્યું કે આ ખૂબ જ ગંભીર મુદ્દો છે. કેન્દ્રને દેશમાં બાળક દત્તક લેવાની પ્રક્રિયા સરળ બનાવવા તાત્કાલિક પગલાં લેવા નિર્દેશ કરાયો છે. છોતેર સીઆઈએસએફ જવાનની હત્યાનો માસ્ટરમાઇન્ડ શાહે નક્કી કરેલી ડેડલાઇન પૂર્વે જ નક્સલી હિડમાં ઠાર મરાયો. બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને ફાંસીની સજાના ચુકાદા બાદ બાંગ્લાદેશમાં અંધાધૂંધ સર્જાઈ છે. સરકારે Media ને સખ્ત ચેતવણી આપી, પૂર્વ પીએમને લાવવા ઇન્ટરપોલની મદદ લેશે. કોંગોમાં મંત્રીનું વિમાન આગના ગોળામાં ફેરવાયું, પ્રવાસીઓ કૂદ્યા એમાંથી. ઉત્તરાયણનો તહેવાર હવે નજીક છે તેવામાં ચાઇનીઝ દોરી ઝડપાઈ છે. ઉત્તરાયણને હજી બે મહિના બાકી છે એ પહેલા જ ચાઇનીઝ દોરા પકડવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. બાર લાખનો ચાઇનીઝ દોરો ઝડપાયો છે. જિલ્લા પોલીસ આમ તો દારૂ પકડવા ગઈ હતી, પરંતુ ચાઇનીઝ દોરાનો જથ્થો હાથ લાગી ગયો છે. દેવગઢ બારિયાનગરમાં ઓવરલોડેડ ટ્રકોની બેફામ અવરજવર થઈ રહી હોય અને તંત્ર નિંદ્રાધીન છે, કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી. એમએસ યુનિવર્સિટીની સુરક્ષા માટે પોલીસ પેટ્રોલિંગ કરવા માટે રજિસ્ટ્રારની કમિશનરને લેખિતમાં રજૂઆત. Vadodara જિલ્લાની ખરીદ વેચાણ સંઘની ચૂંટણી ઓગણત્રીસ તારીખે યોજાશે. ઉમેદવારોના ફોર્મ ભરાઈ ગયા બાદ ભાજપે મેન્ડેટ જાહેર કરતા ગણગણાટ થયો છે. પાલિકા દ્વારા સિટી લોજિસ્ટિક્સ પ્લાન તૈયાર કરવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પે ભારતના ચા, કોફી, મસાલા પરની પચાસ ટકા ટેરિફને હટાવી દીધી છે. ટેરિફના કારણે અમેરિકામાં ખાદ્ય વસ્તુઓની કિંમતમાં ઉછાળો આવ્યો એટલે ટ્રમ્પે તરત નિર્ણયમાં યુટર્ન લઈ લીધો છે. વિશ્વ માટે ભારત ઉભરી રહેલું મોડલ છે, શશી થરૂરે મોદીના વખાણ કર્યા. સાંસદ તેમજ ધારાસભ્યો સહિતની ટીમ Vadodara ના પ્રતિનિધિ મંડળની મુખ્યમંત્રીને એક રજૂઆત કે વિશ્વામિત્રી માટે ફંડ ફાળવો, પ્રોજેક્ટને રાજ્યના બજેટમાં સમાવિષ્ટ કરો. Vadodara માં ઘણા બધા મતદારોને જ ફોર્મ વિતરણ કરવાના હજુ બાકી છે. ફોર્મ વિતરણનું કામ સત્તાણું પોઈન્ટ અગિયાર ટકા પૂર્ણ થયું છે. ડિજિટલાઇઝેશન તેજ ગતિએ ચાલી રહ્યું છે. તાંદલજામાં પત્નીની હત્યા કરનાર પતિ બે દિવસના રિમાન્ડ પર છે.
એમએસ યુનિવર્સિટીમાં સુરક્ષા કર્મીઓને પગારના વલખા પડી રહ્યા છે. હેડ ઓફિસમાં મોરચો પહોંચ્યો છે. ચીફ વિજિલન્સ ઓફિસર રવાના થશે કે કેમ, મોટો સવાલ થઈ રહ્યો છે. પાટીદાર આંદોલન કેસ, બીજેપી એમએલએ હાર્દિક પટેલ સામે પણ ચાર્જ ફ્રેમ કરાયો. બે હજાર પંદરમાં નિકોલ વિસ્તારમાં વિવિધ કલમો હેઠળ ગુના નોંધાયા હતા. એસઆઈઆર નવમી ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થશે. એન્યુમરેશન ફોર્મ ભરવા માત્ર પંદર દિવસ જ છે. તથ્ય અને તેના પિતા સામે તહોમતનામું ઘડાયું. ઇસ્કોન કાંડ, તથ્ય પટેલ સામે ચાર્જ ફ્રેમ થતા આઠસો ને ત્રેપન દિવસ લાગ્યા. એસઆઈઆરના અગિયાર દિવસ થયા છે. સૌરાષ્ટ્રમાં ત્રીસ હજાર સાતસો ચોરાણું, રાજ્યમાં એક લાખ બેતાલીસ હજાર નવસો ને ત્રીસ મતદારો મૃત નીકળ્યા. વર્ષોથી એક જ વોર્ડમાં ચીપકેલાઓને કેમ મ્યુનિસિપલ કમિશનર બદલતા નથી, આ સવાલ કરાયો છે. સફાઈનું સ્તર કથળ્યું છે. શું હાજરી પત્રકમાં બતાવેલા બધા સફાઈ સેવકો કામ કરે છે? ઘણા બધા સવાલો સફાઈને લઈને ઉઠી રહ્યા છે. નેશનલ હાઈવે અડતાલીસ પર તરસાલી અને જાંબુઆ વચ્ચે ગેરેજના કમ્પાઉન્ડમાં ઉછેરેલા ગાંજાના છોડ પોલીસે કાપી નાખ્યા છે. સેન્સેક્સમાં બસો સિત્યોતેર પોઈન્ટનો ઘટાડો થયો. નિફ્ટી છવ્વીસ હજારનું સ્તર ગુમાવી પચીસ નવસો દસ પર બંધ થયું. સ્થાનિક બજારમાં સોનામાં એક હજારનો અને ચાંદીમાં બે હજારનો વધુ એક ઘટાડો થયો. માત્ર છ સપ્તાહમાં જ ક્રિપ્ટોમાં રોકાણકારોની મૂડીમાં એક લાખ કરોડ ડોલરનું જંગી ધોવાણ થયું.